mm -hmm. ટાઈમ સાથે હું છું ગુજરાવ સાયન્સ સિટીમાં મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટ ત્રણ દિવસ માટે યોજાયો છે જેમાં આજે બિઝનેસ સમિટનો બીજો દિવસ છે આ બીજે સમિટમાં એ ખાસિયતમાં હું તમને જણાવીશ કે અહીંયા અઢીસોથી ત્રણસો જેવા આશરે સ્ટોલ છે અને સ્ટોલની ખાસિયત એ છે કે દરેક સ્ટોલ આપણા બ્રાહ્મણ પરિવારના મિત્રોના છે અને આ દરેક સ્ટોલમાં જે મહિલા જે છે જેમણે સ્ટોલ રાખ્યા છે તેમને આ સ્ટોલમાં પચાસ ટકાનું ડિસ્કાઉન્ટ રાખવામાં આવ્યું છે અને આ સ્ટોલમાં સિત્યોતેર નંબરનો સ્ટોલ છે અનિકભાઈ જોશીનો જેમનું નામ છે દૈનિક ગ્રુપ તો તેમના સ્ટોલની ખાસિયત શું છે અને આ સ્ટોલનો તે મહત્વ શું છે આ સ્ટોલ તેમનો અહીંયા લગાવ પાછળનું મુખ્ય કારણ શું છે તે તેમની પાસેથી જ જાણીએ હર હર મહાદેવ જય પરશુરામ મારું નામ અનિક યોગેશભાઈ જોશી છે અને હું શ્રી ભોજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખમાં પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવું છું અને હાલ રોજ અહીંયા સાયન્સ સિટીની અંદર અમદાવાદ ખાતે ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા મેગા બિઝનેસ ફેરનો આ ત્રણ દિવસનો ખૂબ જ ભવ્ય આયોજન કરવામાં આવેલો છે ભવ્યની પણ અતિ ભવ્ય આયોજન આપણે જેને કહી શકીએ જેની અંદર બ્રહ્મ સમાજના કુલ મળીને જે પ્રમાણે પૂજાબેને વાત કરી કે અઢીસોથી પણ ઉપર સ્ટોલો બ્રાહ્મણોના અત્રે ઉપસ્થિત થયા છે અને આ મેગા બિઝનેસ ફેરનો એક જ ઉદ્દેશ્ય જે છે કે આપણા ભૂદેવની ચેનલ જે છે ભૂદેવ સુધી કેવી રીતે પહોંચે આ ઉદ્દેશ્ય બિઝનેસના આ ફેરની અંદર એમણે સાર્થક કરીને બતાવેલું છે અને આજરોજ હું પણ અહીંયા કચ્છની કચ્છથી અહીંયા પધાર્યો છું જેમાં યજ્ઞેશભાઈ દવેની ટીમ દ્વારા સંજયભાઈ પંડ્યા પાર્થભાઈ ત્રિવેદી મહેશભાઈ પંડ્યા અને કેતનભાઈ ઘોર દ્વારા કચ્છની અંદર અમને આ માહિતી મળેલી હતી કે આવું ભવ્ય આયોજન જે છે અહીંયા અમદાવાદની અંદર કર્ણાવટીની અંદર થવા જઈ રહ્યું છે અને હું પણ અત્રે કચ્છમાંથી અત્રે અહીંયા મારું સ્ટોલ રાખેલું છે અને જે વ્યવસાય સાથે અત્રે અહીંયા ઉપસ્થિત થયો છું એ મારો મુખ્ય વ્યવસાય ટી શર્ટ ગાર્મેટ્સનું છે અને ટી શર્ટ ગાર્મેટની અંદર પ્રિન્ટિંગના વ્યવસાય સાથે હું જોડાયેલો છું પરંતુ આપણે દર વખતે સવારની અંદર સવારના એક પ્રાર્થના કરતા હોઈએ છીએ કે યાદેવી એવી સર્વભૂત લક્ષ્મી શું સંસ્થિતા નમસ્તસ્ય એ નમસ્તસ્ય નમસ્તસ્ય એ નમો નમ અત્રે આ સ્ટોલની અંદર બિઝનેસનું કેવી રીતે મારું વ્યવસાય આગળ વધે એ હેતુની સાથે સાથે આપણે બીજું એ પણ મંત્ર બોલતા હોઈએ છીએ કે યાદ દેવી સર્વભૂતેશ શક્તિ રૂપેણ સંસ્થિતા આપણે મા જગદંબા પાસે પણ આપણે પ્રાર્થના કરતા હોઈએ છીએ કે સનાતન હિન્દુ સમાજના રક્ષણ કાજે આપણે મા જગદંબા આપણે શક્તિ આપે તો એવું એક અભિયાન પણ અત્રેથી હું ચલાવું છું જેની અંદર ગુજરાતભરની અંદર સનાતન હિન્દુ સમાજના એક લાખ પરિવાર સુધી એક લક્ષ્ય ઉપાડ્યો છે કે જેના ઘરની અંદર શસ્ત્ર જાય અને અત્રે પણ મારા વ્યવસાયની સાથે સાથે એક સેવાકીય હેતુના અર્થે માત્ર ત્રણસો પચાસ રૂપિયાની કિંમતમાં એક અહીંયા શસ્ત્ર પણ રાખેલું છે અહીંયા તે શસ્ત્રનું પણ અમે અહીંયા વિતરણ કરીએ છીએ આપણે જોઈએ છીએ કે આપણા કયા દેવી દેવતાની હાથમાં શસ્ત્ર નદી મહાદેવના હાથમાં પણ ત્રિશૂલ જે છે મહાદેવે ઉપાડેલું છે પણ નોટ ફોર અટેક ફોર ડિફેન્સ આપણે ડિફેન્સ માટે પણ હવે રક્ષણ માટે પણ આપણે આપણા ઘરોની અંદર શસ્ત્ર રાખવા જરૂરી છે આજે ઘરની અંદર પાંચ ગાડીઓ હશે પણ કૂતરો જ્યારે કરડવા માટે આવશે ને ત્યારે લાકડી પણ ઘરની અંદર નથી હોતી તો એક ગાડી એક તલવાર આ અભિયાન જે છે એટલે પાંચ ઘરની અંદર સભ્યો હોય તો પાંચ શસ્ત્ર અવશ્ય ઘરની અંદર હોવા જોઈએ હું ફરીથી ગુજરાત રાજ્ય બ્રહ્મ સમાજનો ખૂબ ખૂબ આભારી છું અને આમણે ભવ્યથી ભવ્ય અત્રે અહીંયા આયોજન કરેલું છે અને ઘણા બધા નાના મોટા વેપારીઓને આ આયોજન થતી નાનું મોટું લાભ થવાનું છે હું ફરીથી સમગ્ર ટીમનો ધન્યવાદ આપું છું અને આવા દર વખતે આવા આયોજન થતા રહે એવી અત્રેથી હું શુભકામના આપું છું હર હર મહાદેવ જય પરશુરામ તલવાર જેવું શસ્ત્ર વેચવા પાછળ એમની પાસે એક સરસ મજાનું સુંદર મોટિવ છે તો તેમની પાસેથી એ મોટીવ પર જાણીએ કે તેઓ આ તલવાર વેચવા પાછળનો જે તેમનો મોટિવ છે તે શું છે આ શસ્ત્ર માત્રને માત્ર વિતરણ માટેનું નથી સ્વરક્ષા માટેનું પણ એક આ શસ્ત્રનું અહીંયાથી વિતરણ થાય છે અને હું આશા રાખું છું કે આ દરેકે દરેક જિલ્લાની અંદર આવા કોઈ પણ કાર્યકર્તાઓ આ શીખાડવા માટે તૈયાર થતા હોય તો એ જરૂર પણ એ જિલ્લાની અંદર તૈયાર થાય અને આવા અભિયાનો જે છે શસ્ત્ર શીખાડવા માટેના દરેકે દરેક જિલ્લાઓની અંદર આનું એક ટ્રેનિંગ સેન્ટર પણ શરૂ થાય એની હું આશા રાખું છું તો અનિકભાઈ જોશીનો આ સ્ટોલ લગાવવા પાછળનો આપણો મુખ્ય ઉદ્દેશ્ય તો આપણે જાણે અને આપણે એ પણ જાણીએ છીએ કે બ્રાહ્મણ શસ્ત્ર અને શાસ્ત્ર બંનેમાં માહિર હોય છે અને તેમાં પણ ખાસ મહિલાઓએ પોતાના પર્સમાં આત્મરક્ષા માટે એક શસ્ત્ર તો જરૂર રાખવું જોઈએ અને આપણે તમારામાંથી કોઈને પણ આમની પાસેથી જોવા તલવાર જેવા શસ્ત્રની ખરીદી કરવી હોય અથવા તો શસ્ત્ર વિશે બીજી અન્ય કોઈ પણ જાણકારી મેળવવી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં એમનો નંબર અમે તમને આપેલો છે તમે તેમાંથી તેમનો નંબર લઈને તેમની પાસેથી માહિતી મેળવી શકો છો ત્યારબાદ છે એટી થ્રી નંબરનો સેલ્ટર ફોર યુ સ્ટોર જે આપણા ભૂદે મિત્રો આપણા બ્રાહ્મણો દરેક મિત્રોને પોતાના પોતપોતાના માટે કોઈને કોઈ રીતે ઇન્વેસ્ટમેન્ટ તો કરવું જોઈએ તેમને પોતાની પ્રોપર્ટીમાં પણ ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો તેના માટે તેમને એક એવું પ્લેટફોર્મ જોઈતું હોય જે જ્યાં તે પૂરેપૂરો વિશ્વાસ મૂકી શકે અને આજકાલ એવા પ્લેટફોર્મ ખૂબ જ ઓછા હોય છે તો આ સેન્ટર ફોર યુ પ્લેટફોર્મ એક એવું વિશ્વાસવર્તી પ્લેટફોર્મ છે કે જે તેઓ પોતાનો વિશ્વાસ મૂકીને તેમની દરેક પ્રકારની ઇન્વેસ્ટમેન્ટ કરી શકે તો મિલનભાઈ આચાર્ય આપણને આના વિશે વધુ માહિતી આપશે યસ હા સેલ્ટર ફોર યુ જે કંપની છે અમે લોકો બેઝિકલી અમદાવાદની અંદર એકસો ને વીસ કરતી વધારે પ્રોજેક્ટને પ્રમોટ કરીએ છીએ બરાબર અમે લોનની ફેસિલિટીઝ સાઇટ વિઝિટની ફેસિલિટીઝ પ્લસ ડોક્યુમેન્ટેશનની ફેસિલિટીઝ ડેવલપર્સના રિવ્યૂ બરાબર એ બધા જ વસ્તુના અમે લોકો સોલ્યુશન્સ આપ્યા છે પ્લસ અમારે કોઈ બ્રોક્રેસ ચાર્જ બી નથી હોતો સો જે લોકોને બી રિયલ એસ્ટેટની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય એમાં અમે લોકો એને સારો સપોર્ટ કરીએ છીએ બરાબર અને એટલા માટે જ અમે લોકો મેગા સમિટીની અંદર અમે લોકોએ પાર્ટિસિપેટ કર્યું કે જે આપણા એ બુદેવ મિત્રો જે છે એમના માટે સારી પ્રોપર્ટીઝ અને મળી એટલા માટે હવે એચઆર જે ડિપાર્ટમેન્ટ છે તે આપણને વિશે વધુ ઇન્ફોર્મેશન આપશે કે તેમાં તેઓ કેવી રીતે જોડાઈ શકે લાઈક જેમ મિલનભાઈ અત્યારે વાત કરી કે અમે લોકો પ્રોપર્ટી રિગાર્ડિંગ કામ કરી રહ્યા છે પહેલાં તમારો સ્ટોલ પ્રોપર્ટી માટેનો જ છે શેલ્ટર ફોર યુ અહીંયા રિપ્રેઝેન્ટ કરી રહી છે કે પ્રોપર્ટી પરચેસ કરવી તો કેવી રીતના કરવી જોઈએ શું બેસ્ટ છે તમારી માટે તો એ બધી પ્રોફાઇલ માટે અમે લોકો અહીંયા આવ્યા છે સાથે સાથે અમે લોકોને એ પણ લાગે કે બ્રહ્મ સમાજનો આ કમિટી બિઝનેસ એક્સપો આવ્યો છે તો કેમ નહીં અમે લોકો બ્રાહ્મણ જે યુવક યુવતીઓ છે એમને જે એક ઓપોર્ચ્યુનિટી આપવામાં આવે તો એની માટે અમે લોકોએ યુવક યુવતીને પહેલાં પ્રાયોરિટી આપી રહ્યા છે કે જે લોકોને અહીંયા ઓપોર્ચ્યુનિટી જોઈએ છે કે સારું કરવું છે તો એની માટે એક છે તમને અમે અહીંયા તમારું રજિસ્ટર મેલ આઈડી આપી રહ્યા છે અમારો નંબર આપી રહ્યા છે તમે અમને કોન્ટેક્ટ કરો તમારું રિઝ્યુમ શેર કરો એના પછી અમે લોકો એસ પર ધ ઇન્ટરવ્યૂ આપણે લોકો પ્લાન કરી કે તમને શું મળી શકે છે શું બેસ્ટ ઓપોર્ચ્યુનિટી છે તો બિલકુલ બ્રાહ્મણ સમાજની જે પણ યુવક યુવતી છે પ્રાયોરિટી આપવા માટે ઉપલબ્ધ છે આપણે સૌએ જોઈએ કે સેન્ટર ફોર એનો ઉદ્દેશ્ય ખાલી બિઝનેસ નહીં પરંતુ આપણા બ્રાહ્મણ યુવક યુવતીઓને રોજગાર પણ પડે તેઓ છે તેથી તેમની અમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેમનો નંબર અને તેમની માહિતી આપીશું તેના પર તમે જઈને તેમની અને રિઝ્યુમ મોકલી શકશો હમણાં બે સ્ટોલની માહિતી લીધા પછી હવે આપણે આવી ગયા છીએ ત્રીજા સ્ટોલ ઉપર એકસો અઢાર નંબરનો સ્ટોલ જે છે અમેઝ મોટર ડ્રાઇવિંગ સ્કૂલ જે સ્ટોલમાં અનિતાબેન રાજગોર આપણને આ સ્ટોલ વિશે વુમન એમ્પાવરમેન્ટ વિશે વધુ માહિતી આપશે હેલો જય શ્રી કૃષ્ણ મારું નામ અનિતા રાજગુરુ છે અને હું અમેઝ મોટર ડ્રાઇવિંગ સ્કૂલ ચલાવું છું અત્યાર સુધીમાં અમે બે હજાર એકવીસથી ચાલુ કરીને અત્યાર સુધીમાં અમે ચાર હજાર જેટલા સ્ટુડન્ટો પાસ કર્યા છે હવે હું આગળ લેડીઝ હોમ પાવર માટે ટ કરવા માગું છું અને મારા હસબન્ડના સપોર્ટથી અમે અમે જ પ્રેક્ટિસ ટ્રેક પણ બનાવ્યો છે સેમ ટુ સેમ આરટીઓનો હોય એવી રીતના એટલે આવી રીતના સાયન્સ સિટી સાઉથ બોપલ વૈષ્ણોદેવી ત્યાં આટલામાં આવી રીતે અમે કરીએ છીએ પણ હજી એવી થોડી ઈચ્છા છે કે હજી આમાં આપણે લેડીઝ વુમન પાવરથી આપણે થોડું આગળ વધારી શકીએ સરકારનો આ કાર્યમાં તમને સાથ મળે તો તમને લાગે છે તમે આના કાર્યને ખૂબ આગળ વધારી શકો દરેક મહિલાઓના મદદમાં આવી હા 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 એવી પણ ઈચ્છા છે કે ભાઈ ગવર્મેન્ટનો કે ભાઈ આવી રીતના કોઈ એમ કે સપોર્ટ મળે તો આમાં થોડું આગળ હજી અમે જવા વિચારીએ છીએ તમારી તમારી ને આ સારા કાર્યમાં મદદ કરી રહ્યા છો તો તમને એવું લાગે છે કે દરેક મહિલાઓ આ રીતે સક્ષમ બની શકે અને તેમના હસબન્ડ એમને આ કાર્યોમાં હેલ્પ કરવી જોઈએ વુમન એમ્પાવરમેન્ટ વધારવા માટે જી ચોક્કસ હું આ કહીશ આ બાબતે કારણ કે ગુજરાત એક એવું સ્ટેટ છે કે જે જગ્યાએ લેડીઝ ડ્રાઈવર રીતે કે સિક્યુરિટી પર્પઝથી ઘણીવાર એવું થાય કે લેડીઝ અનકમ્ફર્ટેબલ હોય બીજા ડ્રાઈવર્સ લે કે અમારો મેન અમારા હસબન્ડ વાઇફનો બંનેનો મેઇન મોટિવ એ જ છે કે લેડીઝને સક્ષમ કરી શકે જેમાંથી ઓલા ઉબેર જેવી સર્વિસ પ્રાઇવેટ ટેક્સી ચલાવવા પ્લસ સ્કૂલ વાન પછી સ્કૂલ બસીસ પ્લસ ગવર્મેન્ટનો જે સપોર્ટ ચાલી રહ્યો છે જેમ કે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં અત્યારે હાલ દરેક લેડીઝો ડ્રાઇવિંગ આખું મેનેજમેન્ટ સંભાળી રહી છે એમ ગવર્મેન્ટ અને અદાણી સાહેબ જે એરપોર્ટ ઉપર છે તેમાં ટેક્સી સર્વિસ ચાલુ કરવામાં આવી છે જો કદાચ ગવર્મેન્ટ અથવા કોઈ સંસ્થા અમને સપોર્ટ કરતી હોય તો અમે એવા લેડીઝ સક્ષમ લેડીઝને ડ્રાઈવર તરીકે બહાર આપીને પણ એ પોતાના પગભર ઊભા રહી શકે એવો અમારો મોટીવ છે તો આ લોકો આપણે દરેક મહિલાઓને દરેક બહેનોને આત્મનિર્ભર બનવા માટે સક્ષમ બનાવે છે કે જેથી કરીને એ દરેક જગ્યાએ પોતે જાતે આવી શકે જાતે જઈ શકે અને કાલ ઉઠીને દરેક જગ્યાએ જ્યાં ટેક્સીમાં એ લોકો ડ્રાઈવર તરીકેની બી પણ જોબ કરી શકે અને પોતાનું કરિયર બનાવી શકે

એક ગરીબ બ્રાહ્મણ હતો પણ હવે આ સમિટથી એવું નહીં રહે કારણ કે બધા જ ભૂદેવો બિઝનેસ માટે ભેગા થયા છે ધંધા માટે ભેગા થયા છે પૈસા કમાવા ભેગા થયા છે આ બધા જ એના સ્ટોલ છે ને એ બ્રાહ્મણોને પૈસા કમાવાની પ્રવૃત્તિ કરતા જોઈને અમને ખૂબ ખૂબ આનંદ થાય છે આ સ્ટોલ તમે અહીંયા રાખ્યા એના પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય શું તમારો આ સ્ટોલ છે પવિત્રમ ઇવેન્ટ મેનેજમેન્ટ કંપનીનો જેમના દ્વારા અમે કોઈ પણ લગ્નને લગતી ટોટલ ઇવેન્ટ એમાં મંડપ ડેકોરેશન આવી ગયું કેટરિંગ આવી ગયું મ્યુઝિકલ પ્રોગ્રામ્સ આવી ગયા જે પણ તમારે ફેસિલિટી જોતી હોય એ અમારી પવિત્ર ઇવેન્ટ કંપની તમને પૂરી પાડે છે એ એના માટેનો અમારો આ સ્ટોલ છે આ બ્રાહ્મણ બિઝનેસ સમિટમાં જે બ્રાહ્મણ માટે આ સ્ટોલનું એનું જે આયોજન કરવામાં લાગ્યું છે તમને શું લાગે છે કે આપણા બ્રાહ્મણ પરિવાર માટે ઉપયોગી બનશે આજ સુધી બ્રાહ્મણોને ખાલી આપણે ગોરપદું કરતાં જ આપણે જોયા છે એમને કોઈ દિવસ પૈસા કમાવાની પ્રવૃત્તિ કરતાં જોયા નથી આ બિઝનેસ સમિટનો ઉદ્દેશ્ય જ યજ્ઞેશભાઈ દવે આના આયોજક છે અને સરકારનો પણ અમે કાલે ભાજપના મુખ્યમંત્રીથી લઈને બધા અહીંયા હાજર હતા એ બધાએ આશીર્વાદ આપીને કહેતો કે જો ભૂદેવો કમાતા હોય તો એપણે જ્ઞાની માણસો તો પહેલેથી જઈએ હવે એ બિઝનેસમાં ઉતરશે તો એકદમ ક્વોલિટી બિઝનેસ તમને પૂરો પાડશે દાખલા તરીકે મારી કંપની છે હું તમને જો ઇવેન્ટ મેનેજમેન્ટની અંદર મંડપ ડેકોરેશન આપીશ તો એ સૌથી જોરદાર આપીશ બુદ્ધિ લગાડીને આપીશ કેટરિંગ આપીશ તો સૌથી સારું ભોજન આપવાની કોશિશ કરીશું કારણ કે અમે ભણેલા ગણેલા છીએ તો આખો આ પ્રયાસ બ્રાહ્મણોને ખૂબ આગળ લઈ જશે તો હવે લાગે છે કે પહેલાના જમાનામાં જે કહેવાતું હતું કે એક ગરીબ બ્રાહ્મણ હતો તે વાક્ય બદલાઈને હવે બની જશે એક ધનવાન બ્રાહ્મણ હતો હતો નહીં હવે બધા ધનવાન બ્રાહ્મણો છે આવું વાક્ય સર્જાશે આ બિઝનેસ સબમિટથી હવે લાસ્ટમાં તમે અમારા દર્શક મિત્રોને તમારા સુંદર કંઠે એક સરસ મજાનું ગાયન ગાઈને સંભળાવો બ્રહ્મદેવો માટે આ જરા કહું છું કે પૂજા વસાન સમયે દશવકત્ર ગીતમ યઃ શંભુ પૂજનમ પરમ ભટતી પ્રદોષે તસ્ય સ્થિરામ રથ ગજેન્દ્ર તુરંગ યુગતામ લક્ષ્મી સદૈવ સુમુખી પ્રદદાતી શંભુ જે માણસ તાંડવ ગાતો હશે એ તમામ બ્રાહ્મણોને હું લક્ષ્મી આપીશ એવું વરદાન શિવજી આપે છે તો આવી લક્ષ્મી અમારા તમામ બ્રાહ્મણોને મળે એવી આ સમિટ દ્વારા હું તમામ બ્રાહ્મણ પ્રાર્થના કરું છું થેન્ક યુ વેરી તો હમણાં આપણે સ્ટોલ વિશે જાણ્યું હવે આપણે તે બીજું અન્ય માહિતી જાણીએ હું ભાવનગરથી આવું છું મારું નામ રાજુ ઉપાધ્યાય છે તમને આ બ્રહ્મ સમાજનું આ બિઝનેસ સમિટ છે એનું આયોજન કેવું લાગે મેગા બ્રાહ્મણ સમિટ ચાર એટલે કે કેવું લાગ્યું એની કરતાં પણ પહેલો બિઝનેસ મીટ થયો તો ત્યારથી લઈને ચોથો બિઝનેસ મીટ થયો ત્યાં સુધીમાં બ્રાહ્મણોની રોજબરોજની સંખ્યા પચાસ હજારથી લઈને આજે હું માનું છું સંજયભાઈ ત્યાં સુધી ચારથી પાંચ લાખ બ્રાહ્મણો આ બિઝનેસ મીટની મુલાકાત લેશે આ બિઝનેસ મીટમાં જે લોકોએ સ્ટોલ કર્યા છે એમને પણ ક્યાંક ને ક્યાંક ખૂબ મોટી તેને નોકરી ધંધા વ્યવસાયમાં ખૂબ મોટો ફાળો મળશે અને બ્રહ્મ સમાજને એકત્ર કરવા માટે અમારા વડીલ મુરબ્બી યજ્ઞેશભાઈ દવે સંજયભાઈ પંડ્યા અને તેમના મિત્ર વર્તુળ દ્વારા જે આ કાર્યક્રમ થઈ રહ્યો છે તે બ્રહ્મ સમાજ માટે ખૂબ અને ખૂબ જ ઉપયોગી છે